કેમ છો મિત્રો તમે બધા? મોટભાઈ જાય છે, તમે જાઓ છો? હે, તમે જાઓ? હા, હારા જો ભૂખડ અત્યારમાં ખાવા મળ્યા છો. કેમ છો મિત્રો તમે બધા? મજામાં થશો? તો સ્વાગત છે આજના નવા બ્લોગમાં. અને આજે અમે જવાના છીએ મારા મામાના ઘરે પાછા, કેમ કે આજે ત્યાં મેરેજ છે અને આજે ત્યાં જાન આવવાની છે. તો આ ગાડી લઈને જવાના છે અને પપ્પાને તો વૈયા ગયા છે. હવે બીજા બંટીભાઈ ને ધાર્મિક ને મોન્ટુ આવે ને ત્યાં લગી આપણે વાટે રહેવાના છે અને પછી આપણે નીકળવાના છીએ. અને કન્ટિન્યુ વ્લોગમાં રહેજો, બહુ મજા આવશે તમને. હવે જો બંટીભાઈની આવે છે એવું લાગે છે. જો આ બે આવી ગયા છે અને એક હજી આગળ ઊભો છે અને લેતો જવાનું. ઓય બન્યા નહીં બહુ હો. હા, અહીં કોઈ આડું નહીં આવે, મારી મારી પાડી દે. હાલો ભાઈ હાલો, જો અમારા ગાડીવાળા આવી ગયા છે અને હવે અમે નીકળીએ છીએ મેરેજમાં. તો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. તો હવે મિત્રો અમે નીકળી ગયા છે. જો બંટીભાઈ છે, મોન્ટુ છે, ધાર્મિક છે, અમે બધા નીકળી ગયા છીએ. તો હવે આપણે જઈએ છીએ આપણા મામાના ઘરે. તો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. અમે જો નીકળી ગયા અને આપણે ગીત ચાલુ કરી દઈએ. અમે અત્યારે પહોંચી ગયા છીએ મામાના ઘરે. તો પપ્પાની હારો જ છે. હવે અમે આવી ગયા છીએ અત્યારે જમવા. જો આ બધા બેસી ગયા જમવા. હા હા, મસ્ત મજાનું જમવાનું છે. હા, તમારે કાંઈ કેવું છે? એ ચશ્મા તો કાઢો, આયા તો કાઢો. હવે જમી લીધું છે ને જમીન અમે જો ફોટા પાડવા આવ્યા હતા, ભાઈ નખરા કરે છે. બોલો, શું કરવાનું છે? બોલો.
સિમરન છે સુકૂન.
સિમરન છે સુકૂન એમ? ક્યાં ઠેક ઓલા ડુંગરામાં પથ્થરમાં જ લઈ ગયો. સિમરન છે સુકૂન એ કોણ?
હવે જો મિત્રો, આ બધા જાય છે અને આપણે જવાના છે પપ્પાને નારે. તો મોટભાઈ જાય છે. તમે જાઓ છો? હે, તમે જાઓ છો? પાકું ને? સારું, તો એમ હમણાં આવશું હો. સારું, હલો, નીકળો. ઓય, ચલો, ટાટા. મિત્રો, અમે મામાના ઘરેથી ઘરે પહોંચી ગયા છે, કારણ કે મારા દાદાની છોકરીની જાન આવી હતી એટલે અહીંયા આવવું પડે એમ હતું. ત્યાં બકાડીને અમે અહીંયા આવ્યા હતા અને હવે અહીંયા લગ્નમાં જઈએ છીએ. હે, કે તો ખરા ક્યાં? હા, હારા જો ભૂખડ અત્યારમાં ખાવા મીડા. જો જો, રેવા દેજો, હજી મહેમાન બાકી છે. હા પૈસા બરોબર ને કાળુભાઈ? હજી મહેમાન બાકી છે. હા, આમ નો અત્યારે દેતા ખાવા બે જાવ ને.
ખાવા ને રાજુ કે પછી ફૂટી ન જાય હાટુ કે બગડાટી બોલાવી લ્યો.
એ નહીં ખૂટી જાય તોય. હવે જો તું બાકી હતો.
આ કોઈ દે વધે નહીં.
આ ઘટે એમ. એ કોને આખો રાખવાનું મીઠાઈથી? કેટલી ખાઈ ગયો? 10 ગુલાબજાંબુ.
બટકા, લીલા બટકા પાછળ ખાઈ ગયો.
કોણ? હા, હવે તો જમણવાર ચાલુ થઈ ગયો છે અને અમારા ગદભાઈને ભાત પકડાઈ દીધા છે. ભાત આપે છો હે? એમ તો દાળ તો મને સપ્લાયરમાં રાખ્યો છે ભાઈ. બધું અંબાવાનું, આપણે બધું અંબાવાનું છે. તો જમણવાર ચાલુ થઈ ગયું. તો અમારા નિશાળના ભાઈબંધ અમારા તો લગ્નમાં આવ્યા હતા, તો એમને અમે અહીંયા છે ને થોડોક નાસ્તા પાણી કરવા લઈને આવ્યા છે. એ નાસ્તા પાણી હું સારું ને ભાઈબંધ?
જલસા જલસા.
હા, તો સારું લે. મિત્રો, હવે જમણવાર પૂરો થઈ ગયો છે અને જો હું જમવા બેસી ગયો છું. આપણે બહુ ઝાઝું નહીં ખાધા એટલે એક બે ગુલાબજાંબુ ખાવી અને પાપડ બાપડ ખાવી. અને જમણવાર પૂરો થઈ ગયો છે અને આપણે જમવા બેસી ગયા છીએ.
લાવો કે ખાધું કઈ પડ્યું છે કુદી તડતડીયો નહીં. ઉકળી જાય કે સિલાઈ કરી લે હવે તે ભાળે જ કોઈ દે.
લગાડી કોને લગાડી એટલે એને ટોક દે બે પાટ.
ત્યાં હાલ લગાડીએ ને ત્યાં હાલ એમ બોલાય એમ જ નહીં. ત્યાં એક શબ્દ નહીં જ બોલાય એમ, સમજ્યા? ત્યાં તો પછી
હવે જો જાન વળાઈ દીધી છે ને બધું કામે પૂરું થઈ ગયું છે અને આપણે આ ટ્રેક્ટર લઈને જવાનું છે બધો સામાન ઉતારવા. તો આ ટ્રેક્ટર તમારો ભાઈ હાંકશે.